જય વિશ્વકર્મા. ધર્મિષ્ઠાબેન ગજ્જર, ગુજરાત રાજ્ય બાળ આયોગ ચેરપર્સન. વિશ્વકર્મા સમુદાય માટે એક ઐતિહાસિક ક્ષણ છે કે તારીખ તેર, ચૌદ, પંદર એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન ભવ્ય ચાલો ઇલોરગઢ કાર યાત્રાનું આયોજન થયું છે. આ પવિત્ર યાત્રામાં ગુજરાતભરમાંથી વિશ્વકર્મા વંશજ એકઠા થઈ ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ લેવા જઈ રહ્યા છે. એકાવન કારના સંકલ્પ સાથે શરૂ કરેલી આ યાત્રામાં હાલમાં પાંત્રીસ કાર નોંધાઈ ચૂકી છે અને આગામી સમયમાં આ સંખ્યા એકાવન કરતાં વધુ વધવાની અપેક્ષા છે. આ યાત્રા માત્ર એક તીર્થયાત્રા નથી, પરંતુ સમાજની એકતા, સંસ્કૃતિ અને શ્રદ્ધાનું ભવ્ય ઉદાહરણ છે. ઇલોરગઢ યાત્રામાં ચારસો પચીસથી વધુ ગામના જળથી ભરેલા જળકળશ વડે ઇલોરગઢના શિવલિંગ પર અભિષેક, શ્રી વિશ્વકર્મા યજ્ઞ અને ધજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ યાત્રિકો માટે મારી હાર્દિક શુભકામનાઓ છે. ભગવાન વિશ્વકર્મા આપની યાત્રાને સુખમય અને કલ્યાણકારી બનાવે. સૌ યાત્રિકો સુરક્ષિત, શિસ્તબદ્ધ અને ભક્તિપૂર્વક યાત્રા કરે, પરસ્પર સન્માન અને એકતાની ભાવના રાખે તે અનુરોધ છે. ઇલોરગઢ યાત્રામાં જોડાયેલા તમામ યાત્રિકોને શુભ યાત્રા અને વિશ્વકર્મા ભગવાનના અનંત આશીર્વાદ સાથે શુભકામનાઓ. અને વિશ્વકર્મા પરિવારના જે લોકોએ આ યાત્રાનું આયોજન કર્યું છે તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભકામનાઓ. જય વિશ્વકર્મા.